ડાંગમાં મિની વાવાઝોડા અને વરસાદનું આગમન થયું છે, જેના કારણે ભારે નુકસાન પહોંચ્યું છે. ભારે પવનથી અનેક ગામમાં ઘરના પતરા ઉડી ગયા છે. પવન ફૂંકાતા શાળાના મકાનોને પણ નુકસાન પહોંચ્યું છે. માવઠાથી થયેલા નુકસાનનો તાત્કાલિક સર્વે કરવા માંગ કરવામાં આવી છે. 100થી વધુ ઘરના પતરા ઉડી જતા નુકસાન પહોંચ્યું છે. ગરીબ આદિવાસી પરિવારોની મુશ્કેલીમાં વધારો થયો છે.
મારા ગામમાં ચક્રવાતી તુફાન આવેલ. એ તુફાનમાં મારા ગામના 100થી ઉપર જેટલા ઘરો નેસ્તનાબૂદ થઈ ગયા છે. કોઈના અડધા ઘરો ઉડી ગયા છે, કોઈના આ તમે જોઈ શકો છો એક ઘર આ એક એવું છે ગરીબ પરિવારનું કે એમનો નાનકડો પરિવાર છે, એક પુત્ર છે, એના નાના બે બાળકો છે, એમાં વસવાટ કરતા હતા. પરંતુ આજે આ ઘર સંપૂર્ણ રીતે જમીનદોસ્ત થઈ ગયું છે. આ પરિવારને કોઈ રહેવાની તાત્કાલિક સુવિધા નથી, ખાવાનું નથી કે એમનો જે માલ સામાન હતો એ બધો આ કાટમાળ નીચે દટાઈ ગયો છે. તો આ ગુજરાત રાજ્યના એવા સેવાભાવી સંસ્થાઓને મારી વિનંતી છે કે આ મારું ગામ આજે આપદામાં આવી ગયેલ છે. આ ગામને તમારા જેવા સેવાભાવી જે ખૂબ દાન પુણ્ય કર્યો છો, તો હું આપ સૌને અપીલ કરવા માગું છું કે આ ગામની આજે અચાનક આવી પરિસ્થિતિ આવી ગયેલ છે, તેમાં આપ સૌ અમને યથાયોગ્ય સહકાર કરશો એવી આપ સૌના પાસે હું વિનંતી કરું છું.